નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ ચાર રસ્તા નજીક દયનીય હાલત. નગરપાલિકા દ્વારા સાફ સફાઈ અને કચરો ન ઉઠાવાતા કચરામાં જીવડાઓ પડ્યા. સાફ સફાઈ સહિતના વેરા આપવા છતાં પણ નગરપાલિકાના સત્તાધીશો નિંદ્રાધીન. અંકલેશ્વર હાંસોટ પંથકમાં હજારો હેક્ટર જમીનમાં ઉનાળુ ડાંગરનું વાવેતર પૂરજોશમાં. ખેતરમાં પાણી ભરી ટ્રેક્ટર દ્વારા ધાવલ કર્યા બાદ ડાંગરની રોપણી કરતા ખેડૂતો. પોષણક્ષમ ભાવ મળી રહે તેવી આશા સેવતા ખેડૂતો. એસીબીએ છટકું ગોઠવતા એકતાનગર ખાતે એએસઆઈ ધવલ પટેલ રૂપિયા 3000ની લાંચ લેતા ઝડપાયા. વાલિયા ચોકડી પર કાર સવાર ઈસમનો ટ્રક પર પથ્થર વડે હુમલો, ઘટનાના લાઈવ વિડીયો વાયરલ. વાલિયા ચોકડી પર કાર સવાર ઈસમે ટ્રક પર પથ્થર વડે હુમલો કર્યો. ઉશ્કેરાયેલા કારના ચાલકે બ્રિજ નીચે પડેલા પથ્થર વડે ટ્રકના આગળના ગ્લાસ પર એક પછી એક ત્રણ વખત પથ્થર માર્યો. અંકલેશ્વરમાં એટીએમ કાર્ડ બદલી રૂપિયા ઉપાડી લેતા આણંદના રીધા આરોપીને એલસીબી પોલીસે વડોદરાથી ઝડપી પાડ્યો. અંકલેશ્વરમાં બેંક ઓફ બરોડાના એટીએમમાં એક વૃદ્ધના એટીએમ કાર્ડનો પાસવર્ડ જાણી રૂપિયા 50,000 ઉપાડી લીધા. અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદ, ભરૂચ, અંકલેશ્વર અને સુરત જેવા શહેરના 31 જેટલા ગુનાઓ નોંધાયા. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ ચાર રસ્તા નજીક વર્ષો જૂની મચ્છી માર્કેટમાં મચ્છીના વેપાર સાથે સંકળાયેલ મહિલાઓ અને વેપારીઓની હાલત અત્યંત દયનીય થવા પામી છે. ભરૂચના વોર્ડ નંબર 10માં ચાર રસ્તા નજીક વર્ષોથી ભરૂચ શહેરના માછીમાર સમાજ દ્વારા મચ્છીનો વેપાર કરવામાં આવી રહ્યો છે. ભરૂચનું સૌથી જૂનું કહેવાતું મચ્છી માર્કેટ નગરપાલિકાની સફાઈ અભિયાનની પોલ ખોલતું હોય તેમ જણાઈ રહ્યું છે. ભરૂચ શહેરમાં વર્ષો જૂના મચ્છી માર્કેટ ચાર રસ્તા સ્થિત સ્થાપિત કરવામાં આવ્યું હતું, જે બાદ શહેરનું જેમ જેમ વિસ્તરીકરણ થતું ગયું તેમ તેમ વેપારીઓ અને મચ્છી માર્કેટમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ભરૂચ નગરપાલિકા હસ્તક શહેરમાં દાંડિયા બજાર અને ચાર રસ્તા સ્થિત એમ બે માર્કેટો આવેલા છે, જેમાં સૌથી જૂનું માર્કેટ ચાર રસ્તા સ્થિત આવેલું છે, જે વર્ષોથી માછીમારીના વેપાર સાથે જોડાયેલા લોકો માટે વરદાન સાબિત થતું આવ્યું છે. પરંતુ ઘણા સમયથી નગરપાલિકા દ્વારા આ માર્કેટમાં સાફ સફાઈ સહિતના વેરા ઉઘરાવવા છતાં પણ કોઈપણ જાતની તકેદારી ન રાખતા માર્કેટમાં વેપાર કરવા આવતા મહિલા વેપારીઓ અને ગ્રાહકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે મીડિયા સમક્ષ નગરપાલિકા સામે આક્રોશ ઠાલવતા કેટલીક મહિલા વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઘણા વખતથી આ માર્કેટમાં કોઈપણ જાતની સાફ સફાઈ કરવામાં આવતી નથી, કચરો ઉઠાવવા માટે પણ કોઈ અહીંયા આવતું નથી. સાથે સાથે 4થી 5 વખત રજૂઆતો કરવા છતાં પણ નગરપાલિકા સત્તાધીશોના પેટનું પાણી હાલતું નથી. આ બાબતે ઘણી વખત રજૂઆત કરવા છતાં પણ કોઈપણ નગરપાલિકાનો કર્મચારી આ તરફ ફરકતો નથી. સમસ્યા ત્યાં સુધી હવે વકરી ગઈ છે કે માર્કેટમાં કચરામાંથી ઈયળો પણ નીકળીને બાજુમાં આવેલ અનાજ કરિયાણાની દુકાનો સહિતની દુકાનોમાં પ્રવેશ કરે છે અને તેમને પણ નુકસાન કરે છે. ત્યારે આવનાર સમયમાં વહેલી તકે જો આનું નિરાકરણ નહીં આવે તો અમે બધી જ મહિલાઓ આ કચરો નગરપાલિકામાં ઠાલવી દઈશું અને અમારો વિરોધ નોંધાવીશું.
અમે આ માર્કેટની અંદર ઘણા વર્ષોથી કામ કરીએ, પણ કોઈ માર્કેટમાં કોઈ બી જોવા આવતું નથી. અમારી બહુ પ્રોવિઝન સ્થિતિ છે. ગંધાઈલામાં રહેવાનું ને ગંધાઈલામાં વેચવાનું, ત્યાં જ અમારું ખાવાનું હોય, તો કોઈ નગરપાલિકાવાળા બી જોવા આવતા નથી. અમે કેટલી વાર જઈ આવ્યા.
તમે કોઈક નેતાઓને વાત કરી?
નેતાઓને વાત કરી, નેતાઓ કે અમને નહીં કે ફલાને કે ઢીકડાને કે, તો અમે કઈ નેતાઓને ઓળખવા જઈએ? આ કેટલા વર્ષોથી પડી ગયેલું છે, કોઈ જોવા આવતું નથી નગરપાલિકાવાળા.
બીજી શું તકલીફો છે?
આ બધું બજારના બધા લોકો પડી જાય, પણ કોઈ પથ્થર મેકવા બી તૈયાર નથી.
અમે ઘણા વર્ષથી મચ્છી બજાર ધંધો કરીએ છીએ, તો પણ આમાં મચ્છી બજાર સુધરતી નથી ને ગંદવાળ બહુ થયેલો છે, તો સુધારવાની કોશિશ કરો સાહેબ.
સામે જોઈને બોલજો. શું તકલીફો છે તમારે?
આ મચ્છી બજાર લોકો પડી બહુ જાય છે ને વાગે ને લોકોના થાપડા તૂટી જાય, બહુ કચરું લેવા કોઈ આવતું નથી. એટલે અમે કેવી રીતે મચ્છી બજાર ધંધો કરી શકીએ?
તમે રજૂઆત કરી કોઈને?
હા, અમે રજૂઆત કરી, કોઈ આવતા નથી. મ્યુનિસિપાલિટીમાં કેટલી વખત ગઈ આવ્યા, બધા બાય બાય માણસો ગઈને આવ્યા, પણ કોઈ કરતા જ નથી, કોઈ કામ જ નહીં કરતું.
અમે 15-16 વર્ષ ત્યાં ધંધો કરીએ. પહેલે મહિનામાં 2 ફેરી માર્કેટ જોવા આવતી હતા, હવે કોઈ મહિનામાં એક ફેરી જોવા રાજી નથી બજારમાં. વર્ષો વર્ષના હવે ઊભી જ બજાર ચાલે. અમે કેટલી ફેરી નગરપાલિકામાં જી આવે, કોઈ સાંભળતા નથી. આ માલ બગડતો મેલીને અમે નગરપાલિકામાં જતા રહ્યા. અમે બાલ બચ્ચાને 5 રૂપિયાનો ધંધો કરીએ, આની રીતે ધંધો કરીએ, છોકરાના લીધે ધંધો કરીએ ને આજે અમારો માલ બધો રખડતો, બધો જ અવો નવો જંતુ ચાલે માલમાં. હવે કેવી રીતે અમે વેચીએ ને કેવી રીતે ધંધો કરીએ? કઈ અમારું સાંભળતા નથી.
તમે કોઈ નેતાઓને રજૂઆત કરી આ વસ્તુ?
તો એ મહેતાને બી કઈ મહેતા બી નથી સાંભળતા. નગરપાલિકામાં 4 4 5 5 ફેરી મહિનામાં જઈએ અમે, તોય અમારો સાંભળતા નથી. પછી એના કરતાં સીલ મારી દેવો, નહીં તો પછી અમને દિવસના 500 રૂપિયા રોજ આપો કે અમે બાલ બચ્ચા ખાઈએ, નહીં તો બજારમાં સીલ મારી દેવો.
અમારા ટેક્સ તો અમારા જે વર્ષોના જે ટેક્સ ચાલે ને તે અમે ભરીએ જ છે.
તે તો ચાલુ જ છે, ભરીએ જ છે, કોઈના પાકું તો છે જ નથી.
પછી આવી અમોને સગવડતામાં જો સવલત નહીં મળે તો પછી અમારા ટેક્સ અમે લેવાનો બંધ કરો.
લેવાનું બંધ કરો.
ટેક્સ તો દુકાને દુકાને લેવા આવે છે, પ્રમુખો મોકલે જ છે, તો પછી આનું નિરાકરણ તો આવવું જ જોઈએ ને.
ને તો
બજારની સફાઈ થવી જોઈએ ને રેગ્યુલર થવી જોઈએ. આ બીમારીનું કારણ છે. આ તો અમારા જીવવાના 5 વર્ષ બી ઓછા થઈ ગયા.
ઓછા થઈ જાય, રહેતી નથી.
બજારમાં ઘરાકી રહેતી નથી આ ગંદકીના લીધે. આ જીવડા એટલા ચાલે કે પ્રમુખો જોવા નથી આવતા, કાઉન્સિલર જોવા નથી આવતા, બરાબર છે?
જીવડા ચાલે તો કોણ બજારમાં આવે? હા.
તે એમને અહીંયા ગાડી મોકલો, નહીં તો પછી આ નિરાકરણ લાવો ને પછી તમે ના નિરાકરણ લાવો તો અમે આગળ લખીને આપીશું ઉપરા ચાપડી, બરાબર છે?
મારું નામ સત્તારભાઈ છે. અમે મચ્છીનો ધંધો કરીએ છીએ, અહીં વર્ષોથી ધંધો કરીએ છીએ, પણ આ છેલ્લા છેલ્લા વર્ષોમાં એટલો ખરાબ મચ્છી બજારનો હાલ છે, નાય કોઈ અહીં જોવા આવતું કે નાય કોઈ ઉઠાવવા આવતું. છેલ્લા અઠવાડિયા દિવસથી આ કચરો અહીં ઉઠાવવા કોઈ આવતું નથી. એમાં જીવાત થઈ જાય છે. જીવાત થવાના કારણે અમારા માલો પર બધી જગ્યાએ જીવાત થઈ જાય છે. એને સાફ કરતાં અમને 2 કલાક તો એમ જ નીકળી જાય છે. અમે તો ધંધો કરી શકીએ. અગર આ નિવારણ નહીં આવે તો અમારે તમારી દુકાને તાળા મારી દેવા જોઈએ, એવું પોઝિશન થઈ ગયું છે. અમે જીવન ગુજરાન ચલાવવા અમારે શું કરવું આગળ? આનો નિવારણ અમે 25 ફેરી નગરપાલિકા જાતે, અમે જાતે અહીંથી પૂરું મચ્છી બજાર જઈને આવ્યા છે, રિક્વેસ્ટ કરીને આવ્યા છે મેડમને. પ્રમુખ મેડમે એવું કીધું કે કાલે થઈ જશે, આજે થઈ જશે. રોજના 8 ફોન હોય છે મારા મેડમને, મને 8 ફોન હોય છે રોજના, કે તો મેડમ કહે છે આવડે મેં કરું છું, બપોરે થઈ જશે. એનું કોઈ સોલ્યુશન નહીં આવતું. ને આ જીવાતના કારણે જે રોગચાળો ફેલે છે, જે રોગચાળાના કારણે બધાને તકલીફ થાય છે, અમારા પોતાના જીવનને તંત્રને તકલીફ થાય છે. આ એટલો ખરાબ રોગચાળો અહીં ફેલવાની શક્યતા છે. અમને અહીં શ્વાસ લેવાની બી સમજ નથી પડતી, બરાબર? તો આનું નિવારણ અમે જલ્દથી જલ્દ જોઈએ, નહીં તો પછી અમારે કોઈ એક્શન લેવું પડશે. આ કચરો છે, એ જેટલો બી કચરો છે, અમે અમારી જાતે ભલે અમને તકલીફ થાય એ ભરીને અમે નગરપાલિકા ઠલવી જઈશું. અમે બહુ રિક્વેસ્ટ કરી, બહુ રિક્વેસ્ટથી અમે કામ કર્યું છે, બરાબર? હવે અમારી રિક્વેસ્ટની હદ પૂરી થઈ ગઈ છે. હવે આનું સોલ્યુશન નહીં આવે તો અમારે બીજી રીત અપનાવવી પડશે. એની તકેદારી રાખવી અમને.
અંકલેશ્વર હાંસોટ તાલુકામાં હજારો હેક્ટર જમીનમાં ઉનાળુ ડાંગરનું વાવેતર પૂરજોશમાં ચાલી રહ્યું છે. ખેડૂતો ખેતરમાં પાણી ભરી ટ્રેક્ટર વડે ધાવલ કર્યા બાદ ડાંગરની રોપણીમાં જોતરાયા છે. ત્યારે ખેડૂતોએ ડાંગરનો પાક સારો થાય અને પોષણક્ષમ ભાવ મળી રહે તેવી આશા સેવી છે. અંકલેશ્વર હાંસોટ તાલુકામાં ઉકાઈ કાંકરાપોર યોજનાને લીધે બારમાસી કેનાલ દ્વારા પિયતની સગવડ થઈ હોવાથી અન્ય ઋતુ કરતાં ઉનાળુ ઋતુમાં ઉત્પાદન વધારે આવવાથી ઉનાળુ ડાંગરની ખેતી લોકપ્રિય બની છે. ખાસ કરીને ચોખાનો પાક ચોમાસું અને ઉનાળુ એમ બંને ઋતુમાં આવે છે. જોકે અંકલેશ્વર હાંસોટ તાલુકામાં હજારો હેક્ટર જમીનમાં ઉનાળુ ડાંગરનું વાવેતર વધુ પ્રમાણમાં થાય છે. ત્યારે હાલમાં અંકલેશ્વર હાંસોટ પંથકમાં ડાંગરની વાવણી પૂરજોશમાં ચાલી રહી છે. જોકે ડાંગરની વાવણી અગાઉ ડાંગરનું ધરું નાખતા હોય છે અને ધરું વાવણી લાયક થયા બાદ ખેતરમાં સાફ સફાઈ કરી તેમાં ખેડાણ કરવામાં આવે છે. બાદમાં કેનાલ તેમજ ખાડીમાંથી ખેતરમાં જરૂરી પ્રમાણમાં પાણી ભરાય છે અને ખેતરમાં પાણી ભરાયા બાદ તેમાં ટ્રેક્ટર દ્વારા ધાવલ કરવામાં આવે છે. ધાવલ કર્યા બાદ તેમાં સાફ સફાઈ કરવામાં આવે છે. બાદમાં ડાંગરનો ધરું ઉખેડી પાણી ભરેલા ખેતરમાં ડાંગરનું વાવેતર કરવામાં આવે છે. હાલમાં અંકલેશ્વર હાંસોટ તાલુકામાં ડાંગરની રોપણી પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે ખેડૂતોએ ડાંગરનો પાક સારો થાય અને પોષણક્ષમ ભાવ મળી રહે તેવી આશા સેવી છે.
મારું નામ સુરેશભાઈ એમ પટેલ છે. મારા ગામનું નામ સિસોદરા છે. અમારું ગામ હાંસોટ અંકલેશ્વર તાલુકામાં આવેલું છે. એમાં હમણાં ડાંગરની રોપણી હજારો હેક્ટર ચાલે છે. હવે ડાંગર રોપવાનું કારણ પહેલું શું છે કે ખેતરને તૈયાર કરવું પડે, ખેડવું પડે, પછી એમાં પાણી ભરીને ઘાવલ કરવી પડે ટ્રેક્ટરથી.
શાનાથી ઘાવલ કરો છો?
ઘાવલ થયા પછી એમાં ધરું રોપવું પડે છે. હવે ડાંગર હમણાં ઉનાળુ હમણાં રોપણી ભારે ખૂબ ખૂબ પ્રમાણમાં ચાલે છે. એમાં અમે પણ રોપણી કરી છે, તો અમને આ વર્ષે સારા ભાવ મળે એવી અમે ઈચ્છા રાખીએ છીએ.
એકતાનગર ખાતે એએસઆઈ ધવલ પટેલ એસીબી ટ્રેપમાં રંગે હાથે રૂપિયા 3000ની લાંચ લેતા પકડાતા નર્મદા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. મળતી માહિતી મુજબ એકતાનગરમાં આંકડાના જુગારનો ધંધો ફરીથી કરવો હોય તો પહેલા 3000ની માંગણી કરી હતી. જુગાર અને આંકડાનો ધંધો કરતા વ્યક્તિએ એસીબીમાં ફરિયાદ કરી હતી. એકતાનગર પ્રતિમા હોટેલ પાસેથી રંગે હાથે ઝડપાઈ જવા પામ્યા હતા. ધવલ પટેલે 3000ની રકમની માંગણી કરી હતી અને 3000ની રકમ સાથે ઝડપાયો હતો. આ કામના ફરિયાદી અગાઉ જુગારનો ધંધો કરતા હતા, જેનો જૂનો વ્યવસાય બાબતે આ કામના આરોપીએ ફોન કરી રૂપિયા 3000ની લાંચની માંગણી કરી હતી અને ફરી ધંધો ચાલુ કરવો હોય તો રૂબરૂ મળવા જણાવ્યું હતું. જે લાંચની રકમ રૂપિયા 3000 ફરિયાદી આપવા માંગતા ન હતા. ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ જાહેર કરતા ફરિયાદીની ફરિયાદના આધારે લંચના છટકાનું આયોજન કરતા આરોપીએ ફરિયાદીએ સાથે પંચ રૂબરૂ હેતુલક્ષી વાતચીત કરી 3000ની લાંચની માંગણી કરી હતી, જે સ્વીકારી સ્થળ પરથી પકડાઈ જઈ ગુનો કર્યો હતો. અંકલેશ્વરની વાલિયા ચોકડી પર એક ફોરવ્હીલ ચાલકે કોઈ કારણસર એક ટ્રક ચાલક પર પથ્થરનો વરસાદ વરસાવ્યો હતો. જોકે આ સમયે કોઈ ઈસમે તેનો વિડીયો ઉતારી લેતા વિડીયો વાયરલ થયો છે, જેને લઈ ઘટના સામે આવી હતી. અંકલેશ્વર નેશનલ હાઈવે 48ના સર્વિસ રોડ પરથી ગત રાત્રિના એક કાર ચાલક સુરત તરફ જઈ રહ્યો હતો. આ સમય દરમિયાન તે અંકલેશ્વર વાલિયા ચોકડી એરિસ્ટો પ્લાઝાની સામે પહોંચતા એક બંધ બોડીના ટ્રક ચાલક સાથે કોઈ બાબતે મગજમારી થઈ હતી, જેથી ઉશ્કેરાયેલા કારના ચાલકે બ્રિજ નીચે પડેલા પથ્થર વડે ટ્રકના આગળના ગ્લાસ પર એક પછી એક 3 વખત પથ્થર માર્યો હતો. આ સમયે ત્યાં ઉભેલા કોઈ ઈસમે આ કાર ચાલકનો વિડીયો ઉતારી લેતા તે વાયરલ થયો હતો. જોકે આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે કે નહીં તે જાણવા મળ્યું નથી. કાર ચાલકે ટ્રક પર પથ્થર કેમ માર્યા અને ટ્રક ચાલકે તેના પથ્થરનો જવાબ કેમ ન આપ્યો એવા સવાલ ઊભા થયા હતા. ત્યારે ઘટના અંગે પોલીસ ફરિયાદ થાય તો જ વિગતો સામે આવી શકે તેમ છે. અંકલેશ્વરમાં બેંક ઓફ બરોડાના એટીએમમાં એક વૃદ્ધના એટીએમ કાર્ડનો પાસવર્ડ જાણી તેમનું કાર્ડ બદલીને નજીકના એટીએમ મશીનમાંથી જઈને કુલ 5 ટ્રાન્ઝેક્શન કરી કુલ રૂપિયા 50,000 ઉપાડી લેનાર આણંદના રીઢા આરોપીને ભરૂચ એલસીબી પોલીસે વડોદરાથી ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબીની એક ટીમ અંકલેશ્વરમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન અંકલેશ્વર એ ડિવિઝનમાં નોંધાયેલા ફ્રોડના ગુનામાં સીસીટીવી ફૂટેજમાં દેખાતો શખ્સ અગાઉ પકડાયેલો આણંદનો રહેવાસી તુષાર અનિલ કોઠારી હોવાનું સામે આવ્યું હતું. દરમિયાન તે વડોદરાની સ્ક્વેર હોટલ નજીક હોવાની એલસીબી પોલીસને માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસની ટીમે વડોદરા રેલવે સ્ટેશન નજીક આવેલા સ્ક્વેર હોટલના વિસ્તારમાંથી તુષાર અનિલ કોઠારીને ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીની ટીમે સઘન પૂછપરછ કરતા તે ભાંગી પડતા પોતાના ગુનાની કબૂલાત કરી હતી.
જેમાં તે એટીએમમાં પૈસા ઉપાડવા આવતા ગ્રાહકોને મદદ કરવાના બહાને તેનું એટીએમ કાર્ડ બદલી નાખી પાસવર્ડ જાણી તેમાંથી પૈસા ઉપાડી લેતો હતો. તુષાર કોઠારી એક મહિના પહેલા આણંદથી અંકલેશ્વર આવી બેંક ઓફ બરોડાના એટીએમ પર રેકી કરી એક વૃદ્ધના એટીએમ કાર્ડનો પાસવર્ડ જાણી તેમનું કાર્ડ બદલીને નજીકના એટીએમ મશીનમાં જઈને કુલ 5 ટ્રાન્ઝેક્શન કરી કુલ 50,000 ઉપાડી લીધા હતા. તુષાર કોઠારી ઉપર અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદ, ભરૂચ, અંકલેશ્વર અને સુરત જેવા શહેરના 31 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. ભરૂચ જિલ્લાની 450થી વધુ સસ્તા અનાજની દુકાનો પર અનાજનો જથ્થો ન પહોંચતા ગરીબ લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સમગ્ર દેશમાં કરોડો ગરીબોને અનાજ મળતું હોવાની જાહેરાતોના બેનર લાગ્યા છે, પરંતુ ભરૂચ જિલ્લામાં હકીકત કંઈક અલગ જ છે. ફેબ્રુઆરીના 10 દિવસથી વધુનો સમય થયો હોવા છતાં જિલ્લાની 450થી વધુ દુકાનો પર હજુ સુધી ફેબ્રુઆરી માસનો અનાજનો જથ્થો પહોંચ્યો નથી, જેના કારણે હજારો પરિવારો ચિંતામાં મુકાયા છે. સરકાર દ્વારા આપવામાં આવતા અનાજથી વંચિત હજારો લોકો સૂકો રોટલો ખાઈ દિવસો વિતાવી રહ્યા છે. અંતરિયાળ ગામડાઓમાં તો એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે લોકો અનાજ મેળવવા માટે ગામની સસ્તા અનાજની દુકાને રોજ ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ તેમને વિલા મોઢે અને નિરાશા સાથે ઘરે પરત ફરવું પડે છે. આ અંગે ભરૂચ જિલ્લા પુરવઠા અધિકારી નૈતિકા પટેલે જણાવ્યું હતું કે જૂના કોન્ટ્રાક્ટર સામે પોલીસ કેસ થતાં તેનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવ્યો છે અને નવા કોન્ટ્રાક્ટર દ્વારા ગાડી મૂકવામાં આવે એટલે આવનારા 1થી 2 દિવસમાં સમગ્ર જિલ્લામાં સસ્તા અનાજનો પુરવઠો પહોંચતો થઈ જનાર છે.
આથી ભરૂચ જિલ્લાની જાહેર જનતાને જણાવવાનું કે પુરવઠામાં જે પણ અત્યારે ન્યૂઝપેપરમાં તમે વાંચ્યું છે એમાં એ જોઈને ગેરમાર્ગે દોરાવાની જરૂર નથી. માત્ર જૂનો કોન્ટ્રાક્ટરનો એની ઉપર પોલીસ કેસ થતાં એનો કોન્ટ્રાક્ટ રદ થયેલ છે અને એના કારણે તાત્કાલિક બીજા કોન્ટ્રાક્ટરને અત્રેથી નિમણૂક આપવામાં આવેલ છે અને એ જે વ્યવસ્થા છે એ સેટ કરતાં જે અઠવાડિયાનો ટાઈમ લાગ્યો છે એના કારણે થોડો જથ્થો આવવામાં લેટ થયું છે. પણ દરેક ભરૂચ જિલ્લાના તમામ વ્યક્તિને, એનએફએસએ કાર્ડ ધરાવતા વ્યક્તિને અત્રેથી જથ્થો પૂરો પાડવામાં આવશે આ મહિને, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને અઠવાડિયાની અંદર લગભગ તમામ જગ્યાએ જથ્થો, તમામ દુકાનો ઉપર જથ્થો પહોંચી જશે.
ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેનાની બેલેટ પેપરથી ચૂંટણી કરવા માંગ સાથે આજરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆતો કરવામાં આવી હતી. ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી બેલેટ પેપર ચૂંટણી કરવામાં આવી હતી. ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવાયું છે કે America, Japan, Pakistan, Netherland, Ireland જેવા દેશોમાં આજે પણ ત્યાં લોકશાહીના માધ્યમથી બેલેટ પેપરથી ચૂંટણી થાય છે. ભારતના બંધારણની કલમ 328 અને કલમ 326માં લખ્યું છે કે લોકસભાની અને દરેક રાજ્યની વિધાનસભાની ચૂંટણીઓ કે તમામ ચૂંટણીઓ બેલેટ પેપરથી થવી જોઈએ, કારણ કે ભારતથી વધુ વિકસિત અન્ય બીજા દેશમાં જો બેલેટ પેપરથી ચૂંટણી થતી હોય છે તો ઇલેક્ટ્રિક વોટિંગ મશીનથી ચૂંટણી થતી નથી. તો એનો અર્થ એ થાય છે કે માનવ નિર્મિત ઇલેક્ટ્રિક વોટિંગ મશીન ઉપર તેઓને ભરોસો નથી કે કેમ? માટે લોકશાહી બચાવવા માટેની માંગ છે કે ઇલેક્ટ્રિક વોટિંગ મશીન ઈવીએમની જગ્યાએ ચૂંટણી બેલેટ પેપરથી જ થાય, જેથી ભારત દેશની લોકશાહી બચાવવા માટે હક અને અધિકાર બચાવી શકાય. આવનાર 2024ની લોકસભાની ચૂંટણી ઈવીએમ મશીન હટાવીને બેલેટ પેપરથી થાય તેવી માંગ કરવામાં આવી છે.
નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે કે આવનારી જે ચૂંટણીઓ છે તેમાં ઈવીએમ મશીનને હટાવો અને દેશને બચાવોના નારા સાથે અમે લોકો આવેદનપત્ર આપ્યું છે. આપણે સૌ જાણીએ છીએ, ઈવીએમ મશીન એક ઇલેક્ટ્રોનિક મશીન છે, બરાબર? એ હેંગ પણ થઈ શકે છે. તો અમારી માંગણી એટલી જ છે કે ઈવીએમને હટાવો અને બેલેટ પેપરથી ચૂંટણીઓ થાય એ અમારી માંગણી છે. કેમ કે ઇલેક્ટ્રોનિક જે ઈવીએમ મશીન છે એ જાપાનમાં બને છે અને જાપાનમાં ખુદ બેલેટ પેપરથી ચૂંટણીઓ થાય છે. આજે વિકસિત દેશોમાં અમેરિકા, નેધરલેન્ડ, જાપાન જેવા દેશો જો બેલેટ પેપરથી ચૂંટણી કરતા હોય તો આપણો ભારત દેશ કેમ નહીં? કેમ એને આ રમકડાથી ચૂંટણી કરવામાં આવે છે? એટલે અમે લોકો આ સાખી નહીં લઈએ અને તમામ આદિવાસી પરિવાર ભેગા થઈને અમે ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના અને બીટીપી પાર્ટી દ્વારા આ આયોજન કરીએ છીએ કે અમે બેલેટ પેપરથી ચૂંટણી કરીશું અને ઈવીએમ મશીનને અમને નહીં ચાલવા દઈએ. આવનારની અમારી જો માંગને સંતોષાય નહીં તો અમે ધરના પ્રદર્શન પણ કરીશું. ઈવીએમ મશીનના બેનરો લઈને અમે કાળા ઝંડા લઈને પણ નીકળીશું. ઈવીએમ હટાવો, દેશ બચાવો. ઈવીએમને ક્યાં કિયા તો ભારત દેશ કો પૂરા પૂરા બદનામ કિયા. લોકશાહીને આપણે પૂરેપૂરું બદનામ કરી નાખ્યું છે આ ઈવીએમ મશીને. એટલે અમારી માંગણી એક જ છે, ચૂંટણી થાય તો માત્ર ને માત્ર બેલેટ પેપરથી. જય જોહાર, જય આદિવાસી, જય ભીમ, જય સંવિધાન.
મોટામિયા માંગરોળની ઐતિહાસિક ગાદી પ્રેરિત Global Sufi Peace and Research Foundation Trust તથા કડીવાલા ઘાંચી ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પાલેજ ચિસ્તિયા નગર કમ્પાઉન્ડ ખાતે ગતરોજ ચોખરું સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં his Holiness Khwaja Matauddin ઉર્ફે મોટામિયા ચિસ્તી ત્રીજા, his Holiness Khwaja Nizamuddin Motamiya Chishti તથા ચોખરાના પ્રણેતા his Holiness Khwaja Fariduddin Motamiya Chishti અને હાલના ચોખરાના પ્રમુખ his Holiness Hazrat Khwaja Salimuddin Fariduddin Chishti સાહેબ મોટામિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના વર્તમાન ગાદીપતિ સજ્જાદા નસીન ખાનવાદાએ ચિસ્તિયા ફરીદિયા સાબિરિયા અને ઉત્તરાધિકારી ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિસ્તીના માર્ગદર્શન હેઠળ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં હિન્દુ મુસ્લિમ બંને થઈ 11 જોડાઓ લગ્ન ગ્રંથિએ જોડાયા ત્યારે ચિસ્તિયા નગરની પવિત્ર ધરતી અને કોમી એકતાના દ્રશ્યો સર્જાયા હતા. કાર્યક્રમનો પ્રારંભ તિલાવતે કુરાનથી કરવામાં આવ્યો હતો. સમારોહમાં મુખ્ય વક્તા ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તી સાહેબે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે આ ટ્રસ્ટ દરેક સમાજને મદદરૂપ થઈ રહ્યું છે. ઉપસ્થિતોનો તેઓએ આભાર વ્યક્ત કર્યો હતો. પોતાની આગવી શૈલીમાં જણાવ્યું હતું કે યહી હે ઇબાદત, યહી દીનો ઈમાન, વક્ત પર કામ આયે ઇન્સા કો ઇન્સા. નવયુગલોનું સાંસારિક જીવન સુખમય અને સફળ નીવડે તે માટે દુઆઓ આપી હતી. સમગ્ર કાર્યક્રમને યુવાનોએ ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો. અંતમાં આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. દરેક યુગલને ઘરવખરીનો તમામ સામાન આપી વિદાય વખતે દરેક જોડાને ઘરે ઘરે વૃક્ષ વાવો અભિયાન અંતર્ગત એક એક વૃક્ષ આપવામાં આવ્યું હતું અને તેનું જતન કરવા જણાવવામાં આવ્યું હતું.
દરેક આયોજકો કડીવાલા ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રફીકભાઈ, વોલેન્ટિયરો, સેવકો, મદદરૂપ થનાર દરેકનો વિશેષ આભાર માનવામાં આવ્યો હતો.
માંગરોળની ઐતિહાસિક ગાદી એટલે કે ખાનાદાય ચિશ્તિયા ફરીદિયા સાબિરિયા દ્વારા અને ગાદી પ્રેરિત Global Sufi Peace and Research Foundation Trust તેમજ કડીવાલા ઘાંચી ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચોકરું અર્થાત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન આજે પાલેજ ખાતે કરવામાં આવ્યું છે. અને આ કાર્યક્રમનું આયોજન મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના પરંપરાગત અધિકૃત સજાદનશીન his Holiness Hazrat Khwaja Syed Salimuddin Fariduddin Chishti સાહેબના પ્રમુખ સ્થાને કરવામાં આવ્યું છે. તેમાં તમામ વિવિધ કોમના લોકોએ ભાગ લીધો છે અને એકબીજાના સહકારથી આ કાર્યક્રમ સફળ બન્યો છે. તે બદલ હું સૌની ભાવનાને બિરદાવું છું. નવયુગલોને તેમના તેમના પરિવારને ખૂબ ખૂબ મુબારકબાદ આપું છું. પરવરદિગાર એમનું જોડું સલામત રાખે. ખૂબ ખૂબ આભાર.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઇન્ડસ્ટ્રીયલ સોલ્વન્ટ કંપનીમાં પહેલા માળેથી નીચે પટકાતા કામદારને ગંભીર ઈજા પહોંચી હતી. ગંભીર ઈજા સાથે કામદારને ઈએસઆઈસી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ આરંભી છે. અંકલેશ્વર ખાતે રહેતા ભૂપત મનુભાઈ ચૌહાણ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઇન્ડસ્ટ્રીયલ સોલ્વન્ટ કંપનીમાં પહેલા માળે કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન તે નીચે પડી જતા તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાને પગલે ઈજાગ્રસ્ત કામદારને તાત્કાલિક સારવાર માટે અંકલેશ્વર ઈએસઆઈની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવ અંગે કોઈપણ જાતની પોલીસ ફરિયાદ કરવામાં આવી નથી. ઘટના અંગે ડીસમાં થતા ફેક્ટરી ઇન્સ્પેક્ટર કચેરી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. આમોદ તાલુકાના નવા દાદાપોર ગામે વહેતી કેનાલના પાણી લોકોના ઘરોમાં, વાડામાં અને ખેતરોમાં ફરી વળતા ભારે તારાજી સર્જાઈ હતી. મળતી માહિતી મુજબ આમોદના દાદાપોર ગામે નહેરમાં પાણી ફરી વળતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ મુદ્દે આમોદ નહેર નિગમ અધિકારીને વારંવાર મૌખિક અને ટેલિફોનિક જાણ કરવા છતાં આ દિન સુધી કોઈપણ પ્રકારનું નિરાકરણ માટે અધિકારી સ્થળ પર પહોંચ્યા નથી, જેના પગલે લોકોમાં તંત્ર વિરુદ્ધ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જ્યારે મજૂરી કામ કરી પોતાનું પેટિયું રડતા ગરીબ લોકો બીમારીઓના પણ શિકાર બને તેવી દહેશત લોકોમાં ફેલાવા પામી છે. આમોદ તાલુકાની નહેરોમાં મોટા મોટા ગાબડા પડી ગયેલા હોય તેમજ ગાંડા બાવળનું સામ્રાજ્ય સર્જાયેલ હોય અને કચરાની સાફ સફાઈ પણ કરવામાં આમોદ તાલુકા નહેર વિભાગ ખાતું તદ્દન નિષ્ફળ ગયું હોય તેમ ગામે ગામ આ મુદ્દે ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. જ્યારે તંત્ર દ્વારા સમગ્ર દેશમાં પાણી બચાવો અને જીવન બચાવોના સૂત્રોનો પોકાર કરવામાં આવી રહ્યો છે, જે સૂત્રો પણ હવે જાડી ચામડી ધરાવતા અધિકારીઓના પાપે પોકળ નીવડે તેમ નવા દાદાપોર ગામની પરિસ્થિતિમાં જોતા લાગી રહ્યું છે.
આ નહેરમાં પાણી ઓવરફ્લો થવાથી અમારા ખેતરમાં પાણી ઘૂસાઈ જાય છે. બાજુમાં ચાલન અર્થે નવી વસાવટ છે, એ લોકોને પણ ઘરોમાં પાણી પહેરી ગયું છે. હમણાં નવી વસાવટ ગડારા ખોદ્યા છે, એની અંદર પણ પાણી ઘૂસાઈ ગયું છે. એ લોકો બહાર નીકળી ગયા છે. અને
ખેતીમાં શું છે તમારે નુકસાન છે?
અમારી ખેતીમાં કપાસ છે એ નુકસાન છે.
એવું.
હવે હમણાં 3 વખત પાણી ઘૂસાઈ ગયું છે.
ને અને અમે રજૂઆત કરેલી છે, 2થી 3 વખત રજૂઆત કરી છે કે આ ચેનલ તમે આવો ને જુઓ ને પછી અમને કહો.
તમે રજૂઆત કરેલી છે? કેટલા કેટલા દિવસે આવું થાય છે?
અઠવાડિયામાં એક વખત થઈ જાય એમ.
તો તમે શું કહેશો આ વિશે?
અમે કહીશું કે તમે ચેનલ રિપેર કરો, ઊંચી લો લેવલ.
આમોદ તાલુકાના દાદાપોર ગામ પંચાયતનો સરપંચ બોલું. અહીંયા જે કેનલનો પ્રશ્ન છે, વર્ષો જૂનો પ્રશ્ન છે. અમને 7 દિવસ પહેલાં પણ આ જ પોઝિશન થયેલી હતી કે કેનલ વારંવાર તૂટવાના કારણે ખેડૂતોને ઘણો બધો બહુ જ ઘણું નુકસાન થાય છે. રસ્તા બંધ થઈ જાય, માલ નહીં લેવાતો, પછી અમને આવાસોનું કામ ચાલે, પ્રધાનમંત્રી આવાસ, હરપતિ આવાસ, એમના તો કામ તો ગડારામાં પણ પાણી ભરાઈ જાય વારંવાર, એમનું કામ ચાલુ થતું જ નથી. હવે વર્ક ઓર્ડર આપવામાં આવે છે તે કે એક મહિનોની એ આપવામાં આવે, પણ પૂર્ણ થઈ શકે એમ લાગતું નહીં અને લાભાર્થીનો લાભ પણ જતો રહે એવો છે. ગામની અંદર ગટર લાઈન નાખેલી છે, 10 લાખની આગલે સાલનું ગટર લાઈન નાખી હતી, એ પણ ફેલ થઈ જાય. અંદર નહેરના પાણી અને કચરો અંદર જવાથી આખી ગટર લાઈન 10થી 12 લાખ રૂપિયાની ગટર લાઈન ચોકઅપ થઈ જશે. લોકોના વારાની અંદર પાણી એ ગટર લાઈન ચોકઅપ થવાના કારણે પાણી બહાર નહીં જતું. તે સમસ્યા બહુ ઘણી અમને પોઝિશન ગામની અંદર છે. એ પાણીના કારણે મચ્છરજન્ય રોગ પણ ઘણો છે. એના કારણે ગામની અંદર બીમારી ઘરે ઘેર એક કે બે વ્યક્તિ બીમાર છે. હવે આ જે મજૂર કોલોની છે, એક નવી વસાવટ છે, એ લોકોને રોજનો રોજ કે 200-300 રૂપિયા મજૂરી કરીને ખાવાનું છે. અમને આ પાણી ભરાઈ જવાના કારણે, બીમારીના કારણે એ લોકોની પરિસ્થિતિ અતિશય અતિ ગંભીર પરિસ્થિતિ છે. આ પ્રશ્ન અમારો 10થી 15 વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ.
કોને રજૂઆત કરેલી?
મેં પઠાણ સાહેબ જે નહેર ખાતાના, એના આગલા અધિકારી દર સારા અધિકારી બદલાય, એમને પણ તમામ અધિકારીને મેં પહેલાં બહુ રજૂઆત કરેલી છે. સખત સખત રજૂઆત કરવાની. અમને હાલમાં 7 દિવસ પહેલાં પણ રજૂઆત કરી હતી કે કેનલનું ગાબરું પૂરી જાઓ તમે. તો મને ત્યાંથી જવાબ આપેલો કે 2 દિવસમાં પૂરી અને હું કમ્પ્લીટ કરીશ. 2 દિવસને બધા 7 દિવસ થઈ ગયા, પણ એ ગાબરું પોતે ખેડૂતોએ પૂર્યું હતું, તે પણ હાલની અંદર પાછું ફરી તૂટી જવામાં આવેલું છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ ચાર રસ્તા નજીક દયનીય હાલત. નગરપાલિકા દ્વારા સાફ સફાઈ અને કચરો ન ઉઠાવાતા કચરામાં જીવડાઓ પડ્યા. સાફ સફાઈ સહિતના વેરા આપવા છતાં પણ નગરપાલિકાના સત્તાધીશો નિંદ્રાધીન. અંકલેશ્વર હાંસોટ પંથકમાં હજારો હેક્ટર જમીનમાં ઉનાળુ ડાંગરનું વાવેતર પૂરજોશમાં. ખેતરમાં પાણી ભરી ટ્રેક્ટર દ્વારા ધાવલ કર્યા બાદ ડાંગરની રોપણી કરતા ખેડૂતો. પોષણક્ષમ ભાવ મળી રહે તેવી આશા સેવતા ખેડૂતો.
એસીબીએ છટકું ગોઠવતા એકતાનગર ખાતે એએસઆઈ ધવલ પટેલ રૂપિયા 3000ની લાંચ લેતા ઝડપાયા. વાલિયા ચોકડી પર કાર સવાર ઈસમનો ટ્રક પર પથ્થર વડે હુમલો, ઘટનાના લાઈવ વિડીયો વાયરલ. વાલિયા ચોકડી પર કાર સવાર ઈસમે ટ્રક પર પથ્થર વડે હુમલો કર્યો. ઉશ્કેરાયેલા કારના ચાલકે બ્રિજ નીચે પડેલા પથ્થર વડે ટ્રકના આગળના ગ્લાસ પર એક પછી એક 3 વખત પથ્થર માર્યો. અંકલેશ્વરમાં એટીએમ કાર્ડ બદલી રૂપિયા ઉપાડી લેતા આણંદના રીધા આરોપીને એલસીબી પોલીસે વડોદરાથી ઝડપી પાડ્યો. અંકલેશ્વરમાં બેંક ઓફ બરોડાના એટીએમમાં એક વૃદ્ધના એટીએમ કાર્ડનો પાસવર્ડ જાણી રૂપિયા 50,000 ઉપાડી લીધા. અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદ, ભરૂચ, અંકલેશ્વર અને સુરત જેવા શહેરના 31 જેટલા ગુનાઓ નોંધાયા. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.